તો guys, finally two thousand twenty five G two B કા રાજાની લાસ્ટ આરતી થઈ રહી છે. પછી અમે જઈશું વિસર્જનમાં. મોર્યા ઘીના લાડુ. मौका मिला, मैं पीछे बाबा को बैठ के बैठ के लोगों को बैठ गया हूँ। तो मैं बाबा को लेके जा रहे हैं हम सब हमारे साथ।
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
बाप्पा मोरया મોર્યા.
જો તું પગ મેલી તો તું મરદની ઓલાદ નહીં આય અહીંયા.
કાનુડો કંઈક બીજો પ્લાન કરવા હતો ને કાનુડો એનો ઓલું થઈ ગયું.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત. બેઠેલો બેઠેલો અવાજ સાથે રાતની મહેફિલ બતાવ્યા પછી તમારા ભાઈ ભવ્ય મહેફિલ ઘાયલના દિલોની ઘણા દિવસ પછી વાતો તમારી સામે રજૂ કરી છે દુઃખની. અને મોર્નિંગ થઈ ગઈ છે મારી સરસ મજાની અને ધીમો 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 વરસાદ વરસી રહ્યો છે અને અમે આવી ગયા છીએ બ્રેકફાસ્ટ માટે.
તો આપણે તો લાવજો.
એકચ્યુઅલીમાં હવે અમારું ધીમે ધીમે વધતું જાય છે સવાર સવારનું.
વધતું નથી જાતું, પાડાની જેમ હુઈ રહ્યો છું.
અચ્છા
સવારમાં બનાવ્યું હોય એ તમે ખાવાના વેતમાં નથી લેતા,
અચ્છા, એવું છે. તમે ચશ્મા, અચ્છા, બહાર આવી આવીને ચીઝવાળી બ્રેડ
એટલે પછી બહાર આવી આવીને ખાવું પડે. એ એ એ એ
એ બધું સાહેબ, બધી ચીજ જોડે છે.
ચીઝ ઢોળાઈ જતા હમણાં ઊંધું.
કેમ સાહેબ નો મેળ આવે અત્યારમાં? જરાય ચા પીધા વિના કેમ થાય?
બિલકુલ મેળ ના આવે જરાય
જરાય આમાં ગુલાબ ઉડાડવાનો શું આવી જાય શર્ટમાં?
નહીં ઉડાડવાનું.
એમ થોડું હાલ છે. ચેન ના આયે જીયાન આયે, ચેન ના આયે તો એ જીયાન આયે.
સમજી લાયો
એવું છે ગાઈઝ, નાસ્તો બાસ્તો આવી ગયો છે તમારો ભાઈ, કરી લે નાસ્તો અને પછી કરશું અમે વિસર્જન.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે.
મારી વેળાને વાળ. આગામી નવરાત્રીને દિવાળીને લગતા ઓર્ડર લેવામાં આવશે. ફટાફટ મારો દિવાળીના નવરાત્રીના ઓર્ડર લેવામાં આવશે, મારો સંપર્ક કરો તમે ઉન્નતિ પટેલને સિંગિંગ માટે બુક કરવા માટે.
હા,
હા
ચાર વેત ઊંચી હાલું છું અત્યારે.
હા,
કિશનભાઈ મને ભૂલથી કાલે એવું કહી દીધું કે અફઝલ કરતા હારું ઘાસ.
લીલા ચશ્મા એ રે ગાહે.
ફૂલ આમ સ્વેગમાં હું હું સિંગર બનું તો કેવા લુક કરું, ખાલી એ વિચાર.
હા હા,
એમને એમ જપતી નહીં.
એમ તો હું નહીં રહેતી ઈચ્છા.
તો તો આપણે પછી એકાદું કાર્ડ એવું ગોતવું જ પડે. ગયા જ રાખો, ગયા જ રાખો, પાર્સ પાર્સલ જ એટલા આવે એના.
પછી સામે આવ્યા ન કરે એટલા
હા હા,
ગા ગા કરવાનું આવ્યા કરે.
આવ્યા કરે. તો guys, finally two thousand twenty five G two B કા રાજાની લાસ્ટ આરતી થઈ રહી છે. પછી અમે જઈશું વિસર્જનમાં. ઉન્નતિજી સાથે દીવાને પ્રગટાવી રહ્યા છે.
પાસ જ નહીં લેવા.
ગણપતિ બાપાની છેલ્લી આરતી વિશે સાહેબ શું કહેશો? બે હજાર પચીસ ગણપતિ ઉત્સવ G two B ના રાજા.
છેલ્લી નથી, અખંડ હોય આરતી હંમેશા, બરાબર?
છેલ્લી એટલે મીન્સ કે છેલ્લેથી આરતી તો અખંડ જ હોય હંમેશા, પણ આપણી સામે આપણી નજરોથી કાલથી આ મુમેન્ટને આપણે નહીં માણી શકીએ.
માણવાની દિલથી હોય, આંખોથી નહીં. ક્યારે
આંખોથી નહીં દિલથી જ માણીએ છીએ સાહેબ આપણે, પણ પછી કાલથી આ આ લોકો એટલા કાલે સાથે આપણી સાથે નહીં હોય સાહેબ.
આ તારી ગાંડી નથી, આ આ તારી ગાંડી નથી કે આના આંખોથી માણવાની હોય.
ખબર હું તમને એમ કહું છું કે એ સમયે જે તમને જ્યારે આરતીનો સમય આવશે ત્યારે તમે શું કહેવા માંગો?
દાદા છે.
ત્યારે તમે
अरे तुम्हाला सन्मान आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचा सन्मान.
ફાઇનલી તૈયારી થઈ ચૂકી છે વિસર્જનની.
બાપાને એમના ઘરે મૂકવા જઈએ છીએ.
થારમાં અમે લઈ જશું નંદનબાગ, અને ત્યાં આપણે પર્સનલી આજનું રાખ્યું છે ઓલું.
બાપાને એમના ઘરે પછી મૂકવા જશું નંદનબાગથી.
આને કેને બંધ કરે, કોપીરાઇટ આવે. એટલે ભાઈ કોપીરાઇટ આવે, બંધ કરીને.
પછી તું લઈ લેજે, જ્યાં સુધી હજુ બધું કાઢી રે.
એક બાર એક બાર ગાઈ ગયો ને યાર.
કામ કરવાનું.
તુજકો ફિર સે જલવા દિખાના હી હોગા.
જલવા દિખાના હી હોગા, અગલે બરસ આના હે આના હી હોગા, દેખેગે તેરી રાહ પ્યાસી પ્યાસી નિગાહ હે, मन ले पुकार मेरे कहना मेरा, लौट के तुझको आना है, तेरा पाना है, अब तेरा दर्शन पाएंगे चैन तब हमको आना है।
મને मेरे कहना मेरा
ए मोरिया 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 रे बाप्पा मोरिया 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 मोरिया। હું ભાઈ હું ભાઈ
આ બોલતા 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 આમ હૃદય
એ મસ્ત એક્ટિંગ છે, મસ્ત એક્ટિંગ છે આ ભાઈની.
ચાલો ચાલો કર દે.
ગણપતિ બાપ્પા મોરિયા ચોરિયા મોરિયા મોરિયા.
मौका मिला, मैं पीछे बाबा को बैठ के बैठ के ले बैठ गया हूँ और मैं बाबा को लेके जा रहे हैं हम सब। हमारे साथ किशन भाई, किशन भाई की गाड़ी में है। और मेरे का थोड़ा का भाव मिला है कि सितारों को तुम आंखों में महफूज रखना, बापा के दिल से पूछ कहते हो कि सितारों को तुम आंखों में महफूज रखना, बहुत देर तक रात ही रात होगी।
બાબા માટે એક શાયરી કહી દે હવે, બાબા માટે શાયરી કહી દે.
मुसाफिर है तुम भी, मुसाफिर हो तुम भी, कभी किसी नए मोड़ पे अगले साल फिर से मुलाकात होगी।
હા, ઓકે ગાઈઝ.
ખોટું લાગી જાય,
આપણે મેં કીધું કરવાનું થતું જ નથી.
હે
ખોટું લાગી જાય.
મોટા ગણપતિ દાદા ઘાયલ પાછળ લઈને બેઠો છે ગાઈઝ.
હા, બસ એમ.
અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. કઈ રીતે ઘરે વિસર્જન કરવાના છીએ એ બધી તૈયારીઓ થઈ ગઈ છે ઘરે, બધું તમને ઘરે બતાવવામાં આવશે, બરાબર છે.
એ હમણાં બતાવીએ. ઉન્નતિ પટેલ બધું રેડી જ હોય,
ઉન્નતિ પટેલના હાથમાં વ્યવસ્થા હતી આ વખતે, બરાબર.
બધું વ્યવસ્થિત નહીં કર્યું મેં પણ તો પછી ગઈ સાલ કરતા મસ્ત કર્યું ના એમ હોય.
બધું વ્યવસ્થિત મેનેજ કર્યું છે આ વખતે, સરસ, ગુડ, સરસ સરસ.
આવતી સાલ આનાથી મસ્ત કરે, શીખતું રહેવાનું આપણે.
ઓકે ઓકે ઓકે, ચલો.
ઈશા,
કિસ્સા
હા,
તું જોતો ખરા, મૂર્તિ છે વાહે પણ
તો શું થયું?
હળુ હળુ દાદા હલે છે.
આ હલે આખી.
તો તું પકડી નહીં રહ્યો?
પકડીને બેઠા, પણ તે બ્રેક કેવી મારી આમ મારા.
એ કિસ્સા એમ નો હોય.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મોર્યા રે
બાપા મોર્યા રે, મોર્યા રે, બાપા મોર્યા રે.
શું પણ તું છોડ દે. લોકોના બાકી છે હવે.
યુગને
યુગ
જલ્દી હાલો.
મોર્યા
ઘીના લાડુ.
ચોરિયા.
ખરેખર એકાદ દાડો બહાર આવી જ
જાઓ બ્રિજેશભાઈ, બ્રિજેશભાઈ જાઓ.
ગાઈઝ, પહોંચી ગયા છે બાપાને લઈને ગાર્ડનમાં અને ગાર્ડનમાં થઈ રહી છે તૈયારી. બાપાને અમે આમાં કર વિસર્જન કરવાના છીએ બાપાનું. આ ટબની અંદર અમારી માટીની મૂર્તિ છે, એટલે રીધી સીધી રીધી સીધી રીધી સીધી રીધી સીધી એવું છે. તો મજા આવી જાય. વરસાદ આવે છે ધીરો ધીરો ગાર્ડનની અંદર મસ્તનો ને એવું બધું છે. વાહ, જોરદાર. રેમ તો ઘડીક મસ્તી કર કાણી યાર.
ના આવે.
ના હવે હું અલગ છોકરું થોડું છે કે રમતો મસ્તી કરતો પાણીમાં. વાહ માર ભાઈ વાહ.
અમાર બાવત છે હજી કા ઓનિયો
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા, ચોર્યા, મોર્યા.
ગણપતિ બાપ્પા
હાથ લઈ લેજો અને દાદાને ધીમે ધીમે જા દો નીચે.
તમે લઈ લઉં નથી.
તું છોડ દે.
હાથ લઈ લે.
બસ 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 બસ, છોડ દે. આઈ ગયા, આઈ ગયા.
કેવું થાય છે?
હાલો હવે વિડીયો બનાવો, વિડીયો બનાવો.
વાર લાગશે, પાંચ મિનિટ થશે.
લોગમાં ઓછું
હા, ભક્તિ વાળો માણસ શાંતિથી કરે.
હાથ વાર હાથ વાર નથી.
શ્લોક બોલતો હોય.
ના ના, પાંચ જ વાર છે ભાઈ, પણ એ બોલે.
હું બોલે કોઈ મને તૈયાર.
ગંગે ચ યમુને ચ ગોદાવરી ચ કાવેરી સિંધુ નર્મદા.
ચાલુ જ રહેવા દો ને વિડીયો.
ના, એ તો કયો.
મસ્ત સ્નેપ ઉતાર ને.
અલ્યા, આને સ્નેપ નીચે પડી છે.
અલા, પણ વિડીયો થી મૂકી દેજે ને ભાઈ તારું સ્નેપ ડાયરેક્ટ.
હા. ચાલુ જ છે અહીંયા તારો વિડીયો.
ઉતાવળે કર, ઘાલ પાછા બધા બાકી છે.
બોલતો હોય મંત્ર.
જા બિરલા.
બોલતો
તારા મંત્ર
અચ્છા, ત્રણ જ થયા હજી, હજી ત્રણ જ થયા છે.
મંત્ર એનો.
ત્રણ જ થયા છે.
એલી.
બસ બસ, બહુ બહુ.
બસ, ક્યુટ ગણપતિ મારી પેર લેજો, કીધું તું ને.
એ જલ્દી.
એને પકડ.
કાનુડો તો નાઈ લીધું છે ભાઈ.
લે.
ઓ હેવી એ. હવે હવે નો ભલા.
એ ગાય ગાય, લપસી લપસી લપસી.
કોને કોને?
કિશનને ન બનાવ્યો ને તો આજે મજા નહીં આવે.
ગયો.
એ ફોન છે હાથમાં.
એનો છે.
બધા તો પલળવા રેડી છે. હવે હું છે ને દાદાને હાર ને એવું કાઢ દઉં, બરોબર?
મજા આવશે હવે.
હું ત્યાં જાઉં ત્યાં પકડું.
એટલા પકડી લો ને કે થોડો ડોન છે, પકડી લે. આજ તો બધાને પલાળી નાખો ગાઈસ, જોવો તમે.
ઓલું લેતી આય ને.
એ ભાઈ, તમારા પતિશ્રી નથી આવતા.
જો તું નો પલળો તો મરદની ઓલાદ નહીં.
અરે પકડી લે આયાથી, થોડો કાંઈ ડોન છે, પકડી લે, બસ ભર લે, થોડો કાંઈ ડોન છે, બસ ભરી આય ને.
આય અહીંયા. એને કે તું નો પલળો તો મરદની ઓલાદ નહીં, એટલે હમણાં આવશે.
એ આયો આયો આયો.
ઉભર ઉભર, એક મિનિટ. લાય લાય છાટ પાણી નાખ.
બરાબર બરાબર,
આય
ફોન છે,
ઘડી કાઢ લે.
મને નાખ,
એ
ફોન છે, ફોન.
મને નાખ.
ખીચામાં કાઢવા દેખાવ. એ ચલો બાજુમાં ને પકડવા આમથી આવ્યો.
Okay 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 okay.
Okay થઈ ગયું, બસ ભર લે.
આપણે બે આગળ આવી જાઓ ભાઈ.
લે
એ કાનુડા પેલા પાણી
જા પાઇપ ભરાઈ દો.
અરે અહીંયા કોઈ ન જાતું, ચૂપચાપ અહીંયા
विसर्जन है कि होली है? होली विसर्जन है कि होली है? होली
મોઢા ઉપર ન નાખતા મારે.
होली है, होली होली
ચશ્મા વગર મને ના દેખાય, હું પડી.
होली होली।
ઉપર એક મિનિટ, એક મિનિટ, માર જનોઈ કાઢી.
હું તો પલળતો નથી.
Okay okay.
હે
મને નહીં.
ઓ કિશનભાઈ, હું કેવું હોળી?
નો હોય એમ નો હોય માર ભાઈ.
એ ભાઈ ઘાયલ નહીં હો.
એ યાર, એક મિનિટ.
કાનુડો કંઈક બીજો પ્લાન કરવા હતો ને કાનુડો એનો ચાલુ થઈ ગયો. કાનુડો બીજાનો પ્લાન કરવા હતો ને કાનુડાને જ આવું થઈ ગયું છે. કાનુડો કીચડ વાળો થઈ ગયો છે.
મારો આમ નો હોય પણ એ હવે સાહેબ માર ભાઈ પ્રેમથી તારે આવવું પડે.
પેલા એક એક જોડી પહેરી દો બધાય.
એ એ એક ગોળી અહીંયા છે.
ચલો હવે ગરબા લે, મજા આવે. ગરબા વગાડવા કેવી મજા આવે.
બીમા બીમા.
એ કીધા બાપુની લબુકા લીધી હો હવે. આબર
અરે તેલ લેવા જો, તું બીમાર હોય તો અહીંયા.
બાપુની લબુકા લીધી.
ઓલાને છે ને, તું તને નહીં પલાળીએ. કાનુડાને માટીમાં રગડવાનો છે, અંદર વહી આવવાનું, કાનુડાને માટીમાં રગડવો.
આબર તો ખરી એ.
गाइस हम प्राइवेट पानी पूरी खाने आए हैं।
प्राइवेट बैठक की तरह प्राइवेट पानी,
प्राइवेट बैठक, अब सब हम प्राइवेट प्राइवेट ही करेंगे। हम परोठा खाने आएंगे तो भी प्राइवेट में।
रात का डिनर भी प्राइवेट करेंगे।
હા, દાળ ભાત શાક રોટલી બધે.
अपना प्राइवेट जियान लेके ओ भाई।
અમારો પ્રાઇવેટ જીયાન છે ડોરીમોન વાળો. મચો મચો જો જો પ્રાઇવેટ પ્લેટ આપી મને.
ડુંગળી આપી દો પ્રાઇવેટ.
પ્રાઇવેટ ડુંગળી ને ટમેટા ને બધું આપી દો. અમે પાણીપુરી ગેસ ખાઈ લઈ છીએ.
ટમેટા લેવા જવા હજી આપી દો થોડી.
હાલો હાલો પાણીપુરી ઓ
હા, તમને ખબર પડી જ જવાની.
હેલો ગાઈઝ, મરચા
લડવાનું નહીં મળે.
બોલે પેલા
ખાયા, મરચા ખાયા, વઘાર્યા
લડ લડ કરે છે તે.
આ ખાધા નથી, ખોટે ખોટા બનાવડાઈને બગાડ્યા.
રોટલા ખાયા. એટલા કીધું તું એને, પણ એને એક શેકવાનું કીધું હતું, એ આખું આ બધું રાઈ વાળા કરીને આવ્યો આ જણ.
તે મન તો કહેવાય ને પેલા કે મારે શેકવું છે.
પણ તેથી તને મેં કેટલા બે મરચા શેકવાનું કીધા હતા, ખવાઈ ગયા હતા ને, તો આ આખું થાંભળું ભર્યું છે. છાશ ક્યાં ખા રે?
ચૂરમું
ચૂરમો, ચૂરમો ને મારો બચ્ચો ને બધા ચૂરમો ને બધું ખાય છે.
મો નહીં, બાજરીનું ચૂરમું ખાતા બચ્ચો.
મારા બચ્ચો બાજુ ચૂરમો બહુ ભાવે. સ્વીટ છે ને, સ્વીટ સ્વીટ સ્વભાવ બી સ્વીટ.
હમણાં કહું, હું બોલતો તો નહીં કહું હમણાં કહું
જાદુગર. ના ના, પછી વાત ઈ નો કેતી એને ખારો થાય.
કઈશ.
પ્રો પિંકી પ્રોમિસ એવું નહીં કહેવાનું આપણી વાત.
પિંકી પ્રોમિસ અહીંથી થાય, આ તો હું કહીશ.
એવું ના હાલે, એવું ન કહેતી બચ્ચાને.
ખુશ થઈ ગઈ. કહું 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 ખાલી
કે ઉપર છે.
જો આ તો બગડો વિફરો
હા,
સાલા રહા નહીં જાતા, તલબ હી એસી હે.
સાલા રહ નહીં જતા.
બંધ કર તારું ફોન બોન બધું.
दोनों का ककड़ा चढ़ रहा है तो चलने दो. रात
નાટક કેમ કરતી હતી?
હું કે તું અત્યારે તો
रात के देखो, જો
તું
છોકરી વેડા તું કરે જ,
જો
તું નથી કરતી નાટક,
અત્યારે તો તું કરે જ છોકરી વેડા.
જો ભાઈ તો જો ભાઈ તો પૂગી નો રહ્યા એટલે
તું કરે છે. આમ કરું ને તેમ કરું ને
ઉધા થા, ઉધા.
પૂગી નો એટલે અમારે ઉન્નતિ ઘસકાવા માંડે.
આઈ મોટી ખાલી ખોટી
જો
જે જે જ્યાં જગ્યા દેખાય ત્યાં કરવા માંડે.
લેવા બે.
માથા માથા માથામાં કર, માથા કાનમાં કાનમાં કર.
એ નવાજે ના કરતી હો નથી તું.
તો ગાઈઝ આવું બધું છે, બે ઢગલો કરે. શું કર્યું?
તું નથી પેલું નહીં,
કાનમાં કાનમાં
એ
કાનમાં કર, કાનમાં એટલે સારું થઈ જાય કાનમાં, તને ખબર ન પડે. જીથરાળો માથામાં જો મજા આવે. જો હુઈ ગયો તો કેવો શાંત પડી ગયો, નકર તો રઘવાયો, નકર તો રઘવાયો થાય.
હમણાં નહીં ગયું ભાઈ, નહીં ગયું.
પેલું લે ને
પતી ગયો આ તો ફિનિશ.
નથી
હા, ડોલ્ફિન મારા હાથમાં નથી રહેતો, મહેરબાની.
તો ગાઈઝ એવું બધું છે, બે નો ઝઘડો આયલા જ રાખશે, એવું બધું કાંઈ
મને બહુ હેવી લાગે છે, નહીં કરું. ડોલ્ફિન નહીં
લે છે યાર.
ઘટશે નહીં.
નથી, મને મારો હાથ નથી જોતો તું એવડો એવો હારી ના.
હવે આપણે થાકી ગયા છીએ, આજના દિવસમાં વિસર્જન થઈ ગયું છે જોરદાર ગણપતિનું. આવતીકાલથી એકાદી બે સરપ્રાઈઝ છે તમારી આટું, એવું બધું છે. તો કાંઈ નહીં, મળીએ ફરીથી કાલથી નવી વાતોના.
અહીંયા જોજે, અહીંયા જોજે, ક્યાં
અને હા, એક વાત બહુ જોરદાર કેવી હતી કે આવતી
એ જાવ ને યાર, નથી
તો છે
કાલના વ્લોગ વ્લોગમાં જે તમે તમારો પ્રેમ બતાવ્યો છે, હરેક વ્લોગમાં તમારો પ્રેમ બતાવો યાર.
યાર, મસ્તી ના કરે યાર, મસ્તી માં યાર કમર પેલી થઈ જાય યાર.
તો મળીએ આવતીકાલે નવી વાતોના દોર સાથે.
શું ખોટા ખોટું.
ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.
એ મારે કરી દેવાનું.